એક પુસ્તકમાં પચાસ ટકા પાન સફેદ છે, ચાલીસ ટકા પાન લીલા છે, બાકી વધેલા એકસો પચાસ પાન પીળા છે. તો લીલા પાન લીલા પાનના પાના કેટલા હશે? તો અહીંયા આપણે જોઈશું કે પુસ્તકમાં પચાસ ટકા પાના સફેદ છે અને ચાલીસ ટકા પાના લીલા છે. હવે આપણને અહીંયા લીલા પાના પૂછ્યા છે, તો આપણે જોઈશું કે જો પુસ્તક હોય, પુસ્તકના કુલ પાના હશે સો ટકા, જેમાંથી આપણે સફેદ અને લીલા પાના બાદ કરીશું તો આપણને પીળા પાના મળશે. તો સફેદ અને લીલા પાના છે નેવું ટકા, એટલે કે કુલ દસ ટકા પાના વધે છે અને જે દસ ટકા પાના પીળા છે જેની સંખ્યા આપી છે આપણને એકસો ને પચાસ. તો અહીંયા આપણને પૂછ્યું છે લીલા પાના કેટલા? જો દસ ટકા બરાબર એકસો પચાસ હોય તો આપણને શોધવાના કીધું છે ચાલીસ ટકાએ કેટલા? તો અહીંયા આપણે ત્રિરાશિ લગાવીશું કે ચાલીસ ગુણ્યા એકસો પચાસ છેદમાં દસ, એક એક શૂન્ય ગયા, પંદર ચોક સાહીઠ અને એક શૂન્ય. તો આપણને મળી ગયા કે લીલા પાનાની સંખ્યા હશે છસો. એવી જ રીતે આપણે સફેદ પાના પણ મેળવી શકીએ. તો પંદર પંચા પંચોતેર એટલે સફેદ પાના થશે સાતસો પચાસ અને આપણને આપેલા જ છે પીળા પાના એકસો પચાસ. આવી જ રીતે કુલ પાના પણ આપણે મેળવી શકીએ. અહીંયા આપણો જવાબ છે એ છસો પાના. વિડીયોને લાઇક કરી દો, તમારો જવાબ કોમેન્ટ કરી દો અને આપણી આ Gujarati Ganit ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સુધી શેર કરી દો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.